ભરૂચ શહેરમાં આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. 10 દિવસ સુધી ચાલેલા ઉત્સવ પછી વિસર્જનનો તબક્કો શરૂ થતા નગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં ત્રણ કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં ભક્તોએ પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. આ કુંડોમાં વિસર્જિત થયેલી તમામ મૂર્તિઓને નગરપાલિકાએ કાળજીપૂર્વક બહાર કાઢી અને પર્યાવરણને નુકસાન ન થાય તે માટે અંકલેશ્વર તથા દહેજ સ્થિત બેલ કંપનીના પ્લાન્ટ ખાતે મોકલવામાં આવી. ત્યાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા 2500થી વધુ મૂર્તિઓનું વૈજ્ઞાનિક નિકાલ કરવામાં આવ્યો છે. નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું છે કે અમે દર વર્ષે લોકોને પર્યાવરણ મિત્ર માટીની મૂર્તિઓ સ્થાપવા અપીલ કરીએ છીએ. આ વર્ષે આશરે 30% ભક્તોએ માટીની મૂર્તિઓ સ્થાપી હતી, જ્યારે 70% લોકોએ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ સ્થાપી હતી. પ્લાસ્ટર ઓફ પેરિસ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, તેથી આવતા વર્ષે વધુમાં વધુ ભક્તો માટીની મૂર્તિ સ્થાપે તેવી અપેક્ષા રખાય છે. ભરૂચ નગરપાલિકા દ્વારા બનાવેલા કૃત્રિમ કુંડોમાં વિસર્જન થતા નદી તળાવમાં પ્રદૂષણ ઘટ્યું છે. સાથે સાથે મૂર્તિઓનો કચરો પાણીમાં ફેલાઈ ન જાય તે માટે સુચારુ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. નગરપાલિકાએ ખાસ ટીમ બનાવીને વિસર્જન થયેલી મૂર્તિઓને ભક્તોની આસ્થા જળવાઈ રહે તે રીતે કાળજીપૂર્વક બહાર કાઢી બેલ કંપની સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરી હતી.
ગણેશોત્સવ નિમિત્તે વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ કૃત્રિમ પોંડનું નિર્માણ કરવામાં આવેલ હતું, જેમાં જેબી મોદી પાર્ક ખાતે, મક્તમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિરની બાજુમાં ત્રણ જગ્યાએ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવેલા હતા. એમાં જેબી મોદી પાર્ક ખાતે પાંચમા દિવસ, સાતમા દિવસ અને 10મા દિવસનું વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને બાકીના બે કુંડ ઉપર 10મા દિવસના વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. 10મા દિવસ, પાંચમા દિવસ અને સાતમા દિવસના વિસર્જનમાં નાની મોટી થઈ અને લગભગ 2600 જેટલી મૂર્તિઓનું વિસર્જન શાંતિપૂર્ણ રીતે વાતાવરણમાં કરવામાં આવેલ હતું. આવેલ મૂર્તિઓ પૈકી 30એક ટકા જેટલી મૂર્તિ માટીની હતી અને બાકી પીઓપીની મૂર્તિ હતી. માટીની મૂર્તિ જે છે એ કૃત્રિમ કુંડોની અંદર ઓગળી ગયેલ છે. પીઓપીની મૂર્તિ કૃત્રિમ કુંડમાં ઓગળતી ન હોવાથી એનું યોગ્ય રીતે ધાર્મિક ભાવનાને ઠેસ ના પહોંચે એ રીતે એનો વૈજ્ઞાનિક રીતે એનો નિકાલ કરવાનો થતો હોય છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અંકલેશ્વર ખાતે આવેલ બેલ કંપનીનો સંપર્ક દર વખતે કરવામાં આવેલ છે. બેલ કંપની દ્વારા નગરપાલિકા કુંડમાંથી મૂર્તિઓ નીકાળી અને એમની ગાડીઓમાં વ્યવસ્થિત રીતે ભરી આપે છે અને એમના પ્લાન્ટ ઉપર લઈ જઈ અને યોગ્ય રીતે એનો નિકાલ કરવામાં આવે છે. સાથે સાથે નગરપાલિકા તરફથી અમે અપીલ પણ કરીએ છીએ કે આવતી વખતે ગણેશોત્સવ જ્યારે પણ કરવામાં આવે ત્યારે પીઓપીની મૂર્તિ સદંતર બંધ કરી અને માટીની જ મૂર્તિનો ઉપયોગ કરે, જેના કારણે વિસર્જનમાં બી સરળતા રહે અને વિસર્જન કર્યા પછી કોઈ પણ પ્રકારની ધાર્મિક ભાવનાને બી ઠેસ ના પહોંચે અને યોગ્ય રીતે મૂર્તિઓનું વિસર્જન થાય.